કેમ છો મિત્રો? આ અચાનક લાઈવ નથી. જનરલી આપણે શું થાય કે શુક્રવારે લાઈવ કરતા હોય ને એ સિવાયના દિવસોમાં જો કરીએ તો હું એને અચાનક લાઈવ કરું છું, પણ આ લાઈવ છે, આજનું લાઈવ છે, એ નક્કી કરેલું લાઈવ છે. નક્કી એટલા માટે કરેલું છે કે સોમવારે બીજી તારીખે, બીજી જૂને જૂનાગઢનું ઘરેણું, જૂનાગઢનું ગૌરવ કયો અને જૂનાગઢ જેને નામે ઓળખાય છે એ પદ્મશ્રી દિવાળીબેન ભીલનો જન્મદિવસ છે. પદ્મશ્રી દિવાળીબેન ભીલને મને નથી લાગતું કે કોઈ ન ઓળખતું હોય, એનું નામ ન સાંભળ્યું હોય, કારણ કે ખૂબ નાની વયે એમણે ગીતો આપણા છે, લોકગીતો ગાવાનું શરૂ કર્યું. ત્યારબાદ ગુજરાતી પિક્ચરના ગીતો, એવા ઘણા ગીતો છે એમણે ગાયા. અને ત્રિપુટી હતી જૂનાગઢની, પ્રાણલાલભાઈ વ્યાસ, દિવાળીબેન ભીલ અને ભીખુદાનભાઈ ગઢવી. આ ત્રણેયની ત્રિપુટી છે એણે આખા વિશ્વમાં જૂનાગઢનું નામ છે એ ગુંજતું કર્યું. આજે વાત કરવી છે દિવાળીબેન ભીલ વિશે, તો આજે વાત કરવા માટે આપણી સાથે જૂનાગઢના લોકગાયક શ્રી રાજુભાઈ ભટ્ટ પણ આપણી સાથે છે અને સાથે નીરુબેન દવે પણ આજે છે, જેમની પાસેથી આપણે દિવાળીબેન ભીલની વિશે થોડી માહિતીઓ, કારણ કે ઘણા લોકોને નવયુવાન છે એ લોકો ન ખ્યાલ હોય તો એ લોકો માટે આજની આ લાઈવ છે. બે આ જૂનાગઢના ગૌરવની વાત કરવાની છે ત્યારે તમને લોકોને વિનંતી કે મેક્સિમમ શેર કરજો, જેથી કરીને બીજા લોકો સુધી, જ્યારે બીજી જૂને અનોખો એક કાર્યક્રમ જૂનાગઢમાં યોજાવાનો છે તો આ અનોખા કાર્યક્રમની વિગત પહોંચે, દિવાળીબેન ભીલ વિશેની વાતો છે એ લોકો સુધી પહોંચે. કારણ કે લખવા જાય ને તો પુસ્તકો ટૂંકા પડે એ એવી હિસ્ટ્રી છે દિવાળીબેનની. અમે તો એમના પાડોશી હતા, ગાંધીગ્રામમાં રહેતા હતા અને અમે એને માં કહેતા અને માની ખોળામાં જ અમે મોટા થયા જેમ કહો તો ચાલે, કારણ કે મારો જન્મ સિંધી સોસાયટીમાં અને અમારાથી પચીસ ડગલા ચાલો એટલે દિવાળીબેનનું ઘર ને બે ડગલા ચાલો એટલે ભીખુદાનભાઈનું ઘર. આ બંને મહાનુભાવો જે પદ્મશ્રી જૂનાગઢના છે, બંનેનું ઘર અમારી પાછળ, એટલે અમને એના વિશે ખ્યાલ છે, પણ જૂનાગઢના લોકો પદ્મશ્રી દિવાળીબેન ભીલને જાણે એ માટે તમને લોકોને વિનંતી છે કે શેર કરજો. વાત કરીએ રાજુભાઈ સાથે. રાજુભાઈ, દિવાળીબેન વિશે આજે વાત કરવી છે ત્યારે તમે જ શરૂઆત કરો, કારણ કે મારી પાસે તો એના માટે શબ્દ નથી. મેં કીધું એમ છે કે એના માટે લખવા બેસે તો પુસ્તકો ટૂંકા પડે, તો તમારી રીતે તમે કંઈ પણ દિવાળીબેન વિશેની વાતો કરવી હોય તો કરી શકો.
પદ્મશ્રી દિવાળીબેન ભીલ જ્યારે પદ્મશ્રી નહોતા બન્યા એ પહેલાંની જો વાત કરું તો મિત્રો, ભારતીય સંગીત પાસે ત્રણ સંગીતના પ્રકાર વર્ણવ્યા છે. એમાં શાસ્ત્રીય સંગીત, લોક સંગીત અને સુગમ સંગીત. શાસ્ત્રીય સંગીત છે એને શાસ્ત્રીય રીતે સાંભળવું પડે. લોકગીત લોકોમાંથી આવેલું છે અને સુગમ સંગીત એ કમ્પોઝર કમ્પોઝ કરી અને આપણા હૃદય સુધી પહોંચાડે. પણ દિવાળીબેનનો સ્વર છે ને એ માટીનો સ્વર હતો, એ સહજ સ્વર હતો. કોઈ પણ જાતની ગળામાં કૃત્રિમતા ન લઈ આવી અને જેને માટીના સૂર કહી શકાય એવો સ્વર કુદરતે આપ્યો. મારે વાત કરવી છે આજે દિવાળીબેન ભીલનો બીજી તારીખે જન્મદિવસ છે અને જૂનાગઢની જનતાને એક વિનંતી પણ કરવી છે કે બે તારીખે મુંબઈનું હીરામણી ટ્રસ્ટ છે, એમના દ્વારા એક દિવાળીબેનની સરસ પ્રતિમા તૈયાર થઈ છે જે બસ સ્ટેન્ડ પાસે મુકાવાની છે. તો દિવાળીબેન ભીલનો પરિવાર અને હીરામણી ટ્રસ્ટ આ બંને સાથે મળી અને જ્યાંથી દિવાળીબેને ગાવાની શરૂઆત કરી એ આપણું વણઝારી ચોક, અને એ વણઝારી ચોકમાં દિવાળીબેને ગાયું.
હમ.
અને મેં એવું સાંભળ્યું છે ભીખુદાનભાઈ પાસે કે હેમુભાઈ ગઢવી એ આકાશવાણી રેડિયો સ્ટેશનમાંથી એઝ એ રેકોર્ડિસ્ટ તરીકે જૂનાગઢ આવેલા અને એક નાગર ગ્રહસ્થ એમના મિત્ર હતા, એમને ત્યાં એ ઉતર્યા હતા. અને બરાબર નવરાત્રિનો સમય અને મા ભગવતીના ગરબા શરૂ થયા અને અચાનક હેમુભાઈના કાનમાં આ અવાજ પડ્યો અને એમને પૂછ્યું કે આ કોણ ગાય છે? તો કે અમારા ગામની એક ભીલની દીકરી ગાય છે. કે તો ચાલો એને મળવું છે. અને મળવા ગયા અને બીજે જ દિવસે એમને રેડિયો સ્ટેશન ઉપર દિવાળીબેનને પ્રસ્તુત કર્યા. આ સ્વર લોક હૃદય સુધી પહોંચાડવામાં હેમુભાઈ ગઢવીએ આ કર્ણને પારખી અને દિવાળીબેનના કંઠમાં મૂક્યા. દિવાળીબેન જેટલું જીવ્યા એટલું સંગીતમાં જ જીવ્યા. વાત કરવા બેસીએ તો ઘણી બધી વાતો છે, પણ મારે એનો ટૂંકસાર કહેવો છે કે મંચની મર્યાદા શું હોઈ શકે. માથા ઉપર ઓઢેલી એક ભીલ કન્યા જેને તેડાગરનું કામ કર્યું, નાના નાના બાળકોને સાચવવાનું કામ કર્યું અને આ સ્વર વિશ્વના તમામ ખૂણે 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 પહોંચ્યો. મારે ટોડલે બેઠો રે મોર ક્યાં બોલે, એવા જ લગ્ન ગીતો ગાયા. દિવાળીબેન પહેલો પદ્મશ્રી જુનાગઢમાં લઈ આવ્યા. એની પ્રતિમા જ્યારે મુકાવાની છે ત્યારે હું જુનાગઢના તમામ નગરવાસીઓને એક કલાકાર તરીકે દિવાળીબેન ભીલના પરિવાર વતી અને પરિવારનો છું એમ પણ કહું તો પણ ચાલે, કારણ કે કલાકારની કોઈ જાતિ હોતી નથી. તો એ કલાકારના નાતે હું એમ કહું છું કે વિશાળ સંખ્યામાં આપણે ચોક્કસ સમયે ત્યાં જઈ અને દિવાળીબેનની પ્રતિમાને હીરામણી ટ્રસ્ટ અને દિવાળીબેન ભીલના પરિવાર સાથે આપણે પણ પરિવાર બની જોડાઈએ તો આ પ્રસંગ રૂડો બનશે.
કેટલા વાગે છે રાજુભાઈ અને કેવી રીતે કાર્યક્રમ છે?
એ કાર્યક્રમનો સમય તો બહુ મને આઈડિયા નથી, અને દિવાળીબેનના આ પ્રતિમા મુકાશે એનું એક જબરજસ્ત કાર્ય હીરામણી ટ્રસ્ટે કર્યું છે કે ત્યાંથી આવતા જતા લોકો, આ પ્રવાસી નગરી છે, અહીંયા અનેક પ્રવાસીઓ આવતા હોય તો કદાચ દિવાળીબેનના સ્વરને ઓળખતા હોય અને અત્યારની પેઢી એ જોઈને પણ એમાંથી પ્રેરણા લે એવી હું આ હીરામણી ટ્રસ્ટને અભિનંદન આપું છું.
હમ હમ બહુ સરસ. એટલે મિત્રો, આ વસ્તુ છે કે સોમવારે હજી પ્રતિમા આવી છે અને કોર્પોરેશનને સુપ્રત કરવાની છે, તો સોમવારે લગભગ અગિયાર વાગ્યાનો ટાઈમ છે કે વણઝારી ચોકથી વાજતે ગાજતે બેન્ડ બાજા સાથે વણઝારી ચોકથી કોર્પોરેશન સુધી માની પ્રતિમા છે, એટલે હાફ સ્ટેચ્યુ છે, એ કોર્પોરેશનને આપવામાં આવશે, એટલે કે હેન્ડઓવર કરવામાં આવશે. અને ત્યારબાદ કોર્પોરેશન દ્વારા એક બે મહિના ત્રણ મહિના પછી બસ સ્ટેન્ડની બાજુમાં સરસ મજાનું સર્કલ બનાવી અને ત્યાં એ સ્થાપિત કરશે. વીણાબેન સાવલિયા, હરેશભાઈ પેલાજાણી, મથુરભાઈ વાઢેર, જગદીશભાઈ, બધાને વિનંતી છે, એટલા લોકો જોઈ રહ્યા છે કે આ દિવાળીબેન માટેની વાત છે, આપણા ગૌરવની વાત છે જુનાગઢના, ત્યારે આ લાઈવને મેક્સિમમ શેર કરજો. વાત કરીએ દિવાળીબેનનો અવાજ મેં ક્યાંક માન્યું કે એમના અવસાન બાદ જો સાંભળ્યો હોય તો રાજુભાઈના કાર્યક્રમમાં નીરુબેને સરસ મજાના બે ગીતો ગાયા હતા અને ત્યારે મને થયું કે દિવાળીબેન છે એ એનું ક્યાંક ને ક્યાંક હજી પણ અવાજ છે એ ગુંજે છે. એટલે વાત કરીએ નીરુબેન સાથે. નીરુબેન, ઘણીવાર તમે દિવાળીબેનના ગીતો મેં ગાતા જોયા છે, ક્યાંથી અને કેવી રીતે તમને એવું થયું કે ભાઈ મારે દિવાળીબેનના ગીતો ગાવા જોઈએ?
અમિતભાઈ, આમ તો જ્યારથી સંગીત સાથે જોડાયેલી છું
હમ
ત્યારથી ગીતો તો દિવાળીબેનના અવારનવાર કાનમાં પડેલા જ હોય છે, પણ દિવાળીબેનનું જ્યારે અવસાન થયું અને એમના શ્રદ્ધાંજલિના કાર્યક્રમ માટે એક કાર્યક્રમનું આયોજન થયું, એમાં મને પણ ગાવાનો મોકો મળ્યો. એટલે મેં ત્યારે રજૂઆત કરી અને આમ ગણો તો હું જ્યારથી મેં દિવાળીબેનનું ખાસ કરીને મને એમની સ્તુતિ જે એમની શરૂઆત કરે છે એ મને બહુ જ ગમતી, એટલે એ પણ મેં સાંભળેલી. એટલે એનાથી જ મેં શરૂઆત કરેલી એ કાર્યક્રમમાં. અને એ કાર્યક્રમ શ્રદ્ધાંજલિના કાર્યક્રમ પછી મને કેટલા લોકોએ એમ કહ્યું કે નીરુબેન, તમારો અવાજ દિવાળીબેનને ખૂબ જ મળતો છે, તમારો અવાજ ખૂબ જ મળતો છે. એટલે ત્યારે હું મારી જાતને બહુ જ ભાગ્યશાળી ગણું કે એમનો એક થોડોક પણ અંશ મારામાં આવ્યો હોય તો હું મારી જાતને ખૂબ ધન્ય ગણું છું.
ઘણીવાર તમને સાંભળ્યા છે દિવાળીબેનના અવાજમાં, તમને કંઈ ગમતું કોઈ પણ એક સરસ મજાનું ગીત, કારણ કે દિવાળીબેનના તો અનેક ગીતો છે જે ખૂબ પ્રચલિત થયા છે, એમાંથી તમને જે ગમતું હોય એની બે લાઈનો, એવા એક બે ગીતો, એક એક ગીતમાં તો નહીં થાય પણ એક બે ગીતો તો સાંભળવા જ પડશે, તો જે તમને યોગ્ય લાગે, જેમાં તમે ન્યાય આપી શકો દિવાળીબેનના અવાજને એવા.
આમ તો મંચ મર્યાદા એટલે માથે ઓઢું, હું એવું માનું છું. નીરુબેન શરૂ કરે એ પહેલા ફિલ્મ અભિમાન બધાએ જોયું હશે. એમાં જયા ભાદુરીએ જે અભિનય કર્યો છે એ જે ગાયિકાનો કર્યો છે. એ પિક્ચરમાં ખાસિયત જયા ભાદુરીએ પણ માથામાંથી ઓઢણું માથે ઓઢેલો સીન જ બતાવ્યો છે. કદાચ આ પ્રેરણા દિવાળીમાં પાસેથી મળી હશે. નીરુબેનને વિનંતી કરું કે તમે જરા માથે ઓઢી અને દિવાળીબેનને એમની ચેતનાઓને વંદન કરીને એમની પેલી જે સ્તુતિ ખોડલની ગાથા એ આપણા અત્યારે અમિતભાઈના દર્શકો, દિવાળીબેનના ચાહકો સાંભળે એવી અપેક્ષા.
આ સમરા પધારો હે મારી ખોડલમાં, જાઓ જગાડો બેની તેડાવ્યા મા ખોડલના,
વાહ.
તેડાવ્યા મા જુગદંબાના, તેડાવ્યા મા ચામુંડના.
વાહ,
મારે ટોડલે બેઠો રે મોર ક્યાં બોલે, એ મારે ટોડલે બેઠો રે મોર ક્યાં બોલે, મારા હૈડા હારો હાર, મારા દલડા લેરા લેર જનાવર જીવતા ચાલ્યા જાય, મોર ક્યાં બોલે, મોર ક્યાં બોલે, મોર ક્યાં બોલે, મોર ક્યાં બોલે રે, મોર ક્યાં બોલે, હે મારે ટોડલે બેઠો, એ મારે ટોડલે બેઠો રે મોર ક્યાં બોલે.
ક્યાં બાત. એ સિવાય બીજું બેન કોઈ ગીત યાદ આવતું હોય ને આજે એક દિવસ બે દિવસ પહેલા, આમ તો આપણે જન્મદિવસના બે દિવસ પહેલા ભેગા થયા છે, તો તમને બીજું કોઈ ગીત યાદ આવતું હોય તો?
દિવાળીબેને આમ તો લોકશ્રુતિના તમામ પાસા, લોકશ્રુતિના ગીતોમાં લગ્ન ગીત આવે, લોકગીત આવે, સંતોની વાણી આવે. કવિદાદનું એક ભજન લખેલું છે કે હેજી લક્ષ્મણ ઘડીક તો ઉભા રહ્યો મારા વીર, ઘોડલાની વાઘું તમે તાણો.
હમ
એમાં એક લાઈન એવી છે અમિતભાઈ કે જેમાં કવિ દાદે એક એક સીતાના હૃદયની વાતને એવી રીતે લોક સમક્ષ મૂકી છે કે લક્ષ્મણ, આ વનની અંદર મને તું મૂકીને જા છો તો મારા રખોપા તો મારો રામ કરશે, પણ અયોધ્યામાં રામના રખોપા કોણ કરશે?
ક્યાં બાત.
એ જ્યારે દિવાળીબેન ગાતા ત્યારે હજારોની મેદની બેઠી હોય પણ આંખમાં આંસુ પડતા.
હમ
દિવાળીબેને નરસિંહ મહેતાની રચનાઓ કે રૂડીને રંગીલી રે વાળા તારી વાંસળી, એ વાંસળીનું વર્ણન કરે.
વાહ.
આ લોકગીત જ્યારે શરૂ થતું અને ક્યારે પૂરું થતું, એ લોકોમાં જે ધીરજ હતી, અત્યારે જે એક મિનિટના રીલ આવી ગયા એને બદલે લોકોનો એક ઇંતજાર ત્રીસ ત્રીસ મિનિટ સુધી આ ગીત ચાલતું.
હમ ધીરજ હતી. હા
અને દિવાળીબેન જે લઢણથી ગાતા, આપણી જુનાગઢની નગરીના કાવ્ય જગતના એમ કહી શકાય કે નરસિંહ મહેતા, એની આ રચના નીરુબેન પાસેથી.
હા વાહ, જી જી.
એ આ રૂડીને રંગીલી રે રે,
હા હા હા, ક્યાં બાત હે.
આ રૂડીને રંગીલી રે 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 વાલા, આ
હમ
આ રૂડીને રંગીલી રે વાલા તારી વાંસળી રે લો, આ મીઠી ને મધુરી રે માવા તારી મોરલી રે લો. વાહલડી વાહલડી મારે મંદિરે સંભળાય જો, આ પાણીડાની મશરે જીવન જોવા નીસર્યા રે લો. આ રૂડીને રંગીલી રે વાલા તારી વાહળી રે લો.
વાહ, બહુ સરસ. તો મિત્રો, આ એક અમારા તરફથી શબ્દાંજલિ, નીરુબેનને રાજુભાઈ તરફથી સ્વરાંજલિ દિવાળીબેનને હતી. અને બસ સોમવારે એમનો જન્મદિવસ છે ત્યારે વણઝારી ચોકથી જે કોર્પોરેશન એમની જે પ્રતિમા છે એ સોંપવા જવાના છે કોર્પોરેશનને, ત્યારે સંસ્થા બોમ્બેની કઈ રાજુભાઈ?
હીરામણી ટ્રસ્ટ.
હીરામણી ટ્રસ્ટ. હું હીરામણી ટ્રસ્ટને પણ અભિનંદન પાઠવું છું. વિજય ભીલ કે જે દિવાળીબેનના ભત્રીજા છે તેમને પણ, કે દિવાળીબેન છે એ અનમેરિડ હતા, ખ્યાલ મને બહુ આઈડિયા નથી, પણ લગભગ એટલે નાનપણના સ્મરણો છે એટલે. પણ વિજય છે એ એ મારાથી ખૂબ નાનો, પણ અમે બધા સાથે રહીમાં છીએ. અને વિજય હજી સુધી એ એટલો રાજી છે અત્યારના, કારણ કે સાહેબ જુનાગઢમાં જ્યારે માનું સન્માન થતું હોય, કારણ કે એ એક માં નતા કહેતા, અમે જેટલા પણ એરિયામાં રહેતા હતા ગાંધીગ્રામ સિટી સોસાયટીમાં, આ બધા અમે એક સાથે એને માં કહેતા અને ખૂબ હેત પ્રેમને લાગણીથી રાખતા. પદ્મશ્રી મળ્યા પછી પણ એની જે શાલીનતા હતી, સજ્જનતા હતી ને ડાઉન ટુ અર્થ સાહેબ અદ્ભુત વ્યક્તિત્વ. અત્યારના જે કલાકારમાં હવા આવી જાય છે એવું તો એક ટકો એનામાં, એમાં ઇવન ભીખુદાનભાઈમાં નથી જોવા મળતું. અને પ્રાણ બાપા તો હતા જ. એ જે ત્રિપુટી હતી ને એ થઈ ગઈ જુનાગઢને વિરલ ત્રિપુટી. આજે ભીખુદાનભાઈ તો અત્યારના છે જ, તો હવે એણે ભજનોને પ્રોગ્રામ બંધ કર્યા છે. પણ આજે આજે એ જે ત્રણની ત્રિપુટી છે એ લાજવાબ, અને જુનાગઢ માટે તો એ હજી કહું છું ને કે અને હાજી રમકડું, આ ચોથું નામ ભૂલાઈ જાય મારે. એટલે આ જે ચાર લોકો છે એને જુનાગઢને ખરેખર બહુ માન આપ્યું છે. નો ડાઉટ અત્યારના કલાકારો છે એ ખૂબ આગળ જાય છે અને નામ કરે છે. પણ જ્યારે કંઈ નહોતું, સોશિયલ મીડિયા નહોતું, મીડિયા નહોતું, ખાલી રેડિયો હતો, અને રેડિયા ઉપરથી એમની જે આ પ્રસિદ્ધિ મેળવેલી છે સાહેબ, એ સિદ્ધિ મેળવેલી છે એ ખૂબ વંદનીય છે, અભિનંદનીય છે. અને આપણે આપણે તો નહીં, પણ હું મારાથી, ચેરિટી બિગિન્સ ટુ હોમ, એટલે હું મારાથી શરૂઆત કરું તો મેં જે આ કર્યું છે એ ખૂબ નાનકડું પુષ્પ છે અને હું પુષ્પાંજલિ આ રીતે આપું છું. રાજુભાઈ, જતા જતા આપને કંઈ કહેવા હોય તો?
હું એટલું જ કહેવા માંગીશ કે અમિતભાઈ, જે સ્વર મળ્યો છે જુનાગઢને,
હમ હમ
મેં ને તમે ઘણીવાર એવું સાંભળ્યું છે કે વોઇસ ઓફ મોહમ્મદ રફી, તો બંકિમ પાઠકને આપણે સાંભળીએ, આંખ બંધ કરીએ એટલે આપણને અહેસાસ થાય કે મોહમ્મદ રફી સાહેબ, voice of Kishore Kumar, voice of Lata Mangeshkar.
હમ હા હા હમ hmm હમ
પણ તમે ક્યાંય સાંભળ્યું વોઇસ ઓફ દિવાળીબેન ભીલ?
હા, નથી સાંભળ્યું.
જેના અવાજની કોપી પણ ન થઈ શકે, જેના જેના અવાજની અંદર કુદરત અસ્તિત્વ ગાતું હોય ને એવો અહેસાસ થાય.
હા, નથી થઈ શકતી. હમ
આમ તો એક સૂત્ર છે કે તીર્થ, દીકરી અને કલાકાર,
હમ
એનું પોતાના ગામમાં મહત્વ ન હોય,
હા, એ તો બરાબર છે.
બરાબર છે, બહારના લોકોને જ વધારે મહત્વ હોય.
હમ
પણ આ કથનને તમે જે નામ લીધા એ ત્રણેય કલાકારોને મારી બાસઠ વર્ષની લાઈફમાં મેં આવા નામ અને આવી પ્રસિદ્ધિ નથી જોઈ.
હા હમ ક્યા બાત હે.
દિવાળીબેન, ભીખુદાનભાઈ અને પ્રાણલાલ વ્યાસ, એ જે સ્કૂલમાં, ભૂતનાથના ગ્રાઉન્ડમાં કે કોઈ પણ જગ્યાએ આ ખાલી ત્રણ વ્યક્તિના નામ સાથેનું હાજી રમકડું આવું બોર્ડ માર્યું હોય અને રાત્રે સાડા નવે પાંચ હજાર સાત હજાર માણસ જુનાગઢમાં ભેગું થઈ જતું.
હમ હા હમ હમ ક્યા બાત. હા, એ તો
અને આપને તો કદાચ ખ્યાલ નહીં હોય, બહુ નાના હશો, પણ જ્યારે દુકાળ પડ્યો ત્યારે પ્રાણભાઈ, દિવાળીબેન અને ભીખુદાનભાઈએ ગલીએ ગલીએ જઈ અને ગાયો માટે ફંડ ભેગું કરવા જુનાગઢની કોઈ ગલી બાકી નથી રાખી, એટલા ડાયરા કરી અને દિવાળીબેને, ભીખુદાનભાઈએ અને પ્રાણભાઈએ આટલું સરસ કામ કર્યું.
હમ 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 હા બહુ સરસ.
પોતાના સ્વર દ્વારા. મેં તમે ચેલૈયાની વાતો સાંભળી કે ચેલૈયા સગાળશા ચંગાવતી થઈ ગયા, પણ જે સ્વર દ્વારા
હમ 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 હમ
કદાચ સગાળશા અને ચંગાવતી ને મેં તમે જોયા નથી, સાંભળ્યા નથી, પણ દિવાળીબેન અને પ્રાણલાલ વ્યાસ, શેઠ સગાળશા પિક્ચર જયશ્રીમાં લાગ્યું, એ સમયના ડોર કીપરો પોતાના ખિસ્સામાં ખોબો ભરીને પરચુરણ
હમ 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 હા હા, એ ઉડાડવા માટે.
નહીં એ કમાતા
અચ્છા, ટીપ આપતા.
નહીં નહીં કમાતા, જેવું હલડું શરૂ થાય ચેલૈયા રે કુંવર ખમા ખમા, એટલે ઓડિયન્સ ખિસ્સામાંથી પરચુરણ કાઢી અને સ્ક્રીન ઉપર ઉડાડે, એ ઉડાડે અને બધા ડોર કીપર એ વીણી અને પોતાની ઘરે લઈ જાય.
ઓકે. હમ હા, એ જ કહું છું. હા, એ ઉડાડતા એ મળતું હોય ને. હા, એ તો મેં જોયું છે એટલે. હા, એને કલેક્ટ કરે, કલેક્ટ કરે, હા, ઘરે લઈ જાય.
આવી આવી લોકચાહના, આપે જેમ કીધું એમ કે મીડિયા નહોતું, સોશિયલ મીડિયા નહોતું, તે દિવસે આ આ વસ્તુઓ કંઈ હતી નહીં, છતાં લોક હૃદયમાં સ્થાન.
હા, સોશિયલ મીડિયા નહીં, મીડિયા નહીં.
દિવાળીબેનને આમ તો અભણ હતા,
હા
એટલે કોઈ પત્રકારે એમને પૂછ્યું કે દિવાળીબેન આપ જૂનાગઢના, હાજીભાઈ જૂનાગઢના, ભીખુદાનભાઈ જૂનાગઢના, પ્રાણભાઈ જૂનાગઢના, અનેક કલાકારો જૂનાગઢમાં જ કેમ, મંજીરાવાળા તો કે જૂનાગઢના, આનું કારણ શું?
હમ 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 હમ
ત્યારે દિવાળીમાં એ બહુ સરસ જવાબ આપ્યો, હાજર જવાબ, કે અમારા જૂનાગઢમાં કોઈ બીજા ઉદ્યોગ નથી ને, એટલે અમારી ધરતી કલાકારને જન્મ આપે છે.
હમ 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 ક્યાં બાત હે, વાહ વાહ.
એવા દિવાળીમાંની પ્રતિમા મુકાય છે. એને હું એક કલાકાર તરીકે તો અંદરનો મારો રાજીપો,
હમ
પણ જૂનાગઢના નાગરિક તરીકે હું એટલું કહીશ કે હીરામણી ટ્રસ્ટને જે આ વિચાર આવ્યો છે એ વિચારને નમન કરવાનું મન થાય.
હા, એ અદ્ભુત છે. નમન કરવાનું, અદ્ભુત, ખરેખર અભિનંદન અભિનંદન આપવા પડે.
આપણે દિવાળીબેનની ડોક્યુમેન્ટરી અભિલાષ ઘોડા ઉતારતા હતા અને અમે ત્યાં શૂટિંગ કરવા ગયા.
હા. હમ
આપ ઓળખો છો અભિલાષ?
હા, અભિલાષભાઈ.
ભડ માણસ છે જૂનાગઢનો.
હા.
મેં એની આંખમાં આંસુ નથી જોયા, પણ દિવાળીબેનની તબિયત નાદુરસ્ત,
હમ હમ
ગાવા માટે મનાવવા અને અમે બેઠા અને વાત શરૂ કરી.
હમ હમ
કેમેરો ઓન છે, કેટલું કેટલું ડ્યુરેશન થાય છે એ ભૂલી જાઓ, કેમેરો ચાલુ કરી દીધો અને પછી બેસી ગયા.
હમ હમ હમ
હું એમની સાથે વાત કરું છું અને દિવાળીબેને વાત કરતા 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 જે ગાવાનું શરૂ કર્યું તો અભિલાષ ઘોડાની આંખમાંથી આંસુની ધાર, કે આ આ સ્વર, આ સ્વર એટલે
હમ હમ ક્યાં વાત. હમ એની રેન્જ અને સ્કેલ ઊંચા હતા ને ત્યારે.
અરે
એ ટૂંકમાં અત્યારે તો એ બહુ જોવા જવલ જ પડે પણ.
એનું એનું એક લગ્ન ગીત છે કે જે આપણા ઘરે લગ્નનો માંડવો રોપાતો હોય અને એ દિવાળીબેને જે વિલંબિત ગાયું છે, હું નીરુબેનને વિનંતી કરું કે આ ગીત લોક હૃદયમાં પડેલું છે એવું માંડવાનું ગીત.
હા હા હમ હા હા, ના ના ના, કાંઈ વાંધો નહીં, કયો કયો આપણો. હા હા, જી જી જી.
ચોક્કસ. માંડવ લીલી આડીને પીળી થાંભલી,
વાહ.
માંડવ લીલી છવરાવો નાગર વેલ બેની બાનો માંડવો, એ માંડવ લીલી આડીને પીળી થાંભલી,
હા
અમિતભાઈ, એક મારો એક યાદગાર પ્રસંગ તમારી સાથે શેર કરું.
હા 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 હા
મારી ગાયકીની શરૂઆત બહુ જ નાની હું, અને એક વખત રાજુભાઈ યાદ છે, દિવાળીમાં આપણને લગ્ન ગીતમાં લઈ ગયા હતા સાથે, I think Bagasara,
હમ હમ
અને અમે પ્રોગ્રામમાં ગયા, પ્રોગ્રામ પૂરો કરી સાથે મેં ગાયું. મને બહુ જ આનંદ છે, જ્યારે મને સમજ નહોતી ત્યારે હું એમની સાથે જઈ આવી છું.
એની સાથે. હા.
એટલે હું મારી જાતને બહુ ધન્ય ગણું છું કે મને આ મોકો મળ્યો.
અને એનામાં એ હતું ને બેન કે ભાઈ એ એ કોઈ વ્યક્તિને ટૂંકમાં કોઈ કલાકારને પૂરું સન્માન આપતા.
હા હા હા, એકદમ નિખાલસતા.
અત્યારના જે ઓલું નથી રાજુભાઈ, ઘણી વાર આપણે સાંભળીએ કે ઘણા કલાકારો કમ્પ્લેન કરતા હોય ડાયરામાં. આ ડાયરામાં મજા વધારે થાય છે અને દાંડિયા રસમાં થાય કરી ખબર નથી કે એનું વોલ્યુમ ડાઉન કરી નાખે અને એનું માઇક છે ઓલું ખરાબ આપી દે, આ બધી ઘણી ફરિયાદો. એ સમયમાં એવા સાઉન્ડ સિસ્ટમ ક્યાં હતી રાજુભાઈ? તો મારા ખ્યાલ પ્રમાણે લોક ગાયક તરીકે શરૂઆત કરી પહેલા તો તમે સાઉન્ડનું શું કહેતું ભાઈ તમે કરતા, તો એ જમાનામાં સાઉન્ડ એવા નતા, આવું જાના ઓલા કાળા ને એ સિલ્વર કલરના હતા, એ બધું લઈને જતા.
ના ના ના, હા ના,
મારા ખ્યાલ પ્રમાણે ઓલું જે મિક્સર કહેવાય એ મિક્સર નતું, કાંઈ નતું.
મિક્સરે નહોતું એમ ને ભાઈ.
એમાંથી આ અવાજ, એમ્પ્લીફાયરમાંથી આ અવાજ કાઢવો, અને એ મહાનતા હતી.
હા,
નીરુબેને જે વાત કરી એ એ મહાનતા તો નીરુ તમે નહીં.
નહીં, આમ તો આમ તો છે ને અમિતભાઈ, કલાકાર હસતો હોવો જોઈએ, કલાકાર ખસતો હોવો જોઈએ, કલાકાર સસ્તો હોવો.
હા હા, સસ્તો હોવો જોઈએ, મળવો જોઈએ.
એટલે એટલે કલાકાર હસતો હોય તો જ દિવાળીબેનનું એક માધુર્ય, એક જ ચહેરો, માથે ઓઢીને બેસે અને પછી હસે નહીં, પછી હાજી રમકડું એવી થાપીઓ વગાડે કે દિવાળીમાં ખડખડાટ હશે.
હમ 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 ક્યાં બાત હે,
એમનું હાસ્ય આજે જે પ્રતિમા બનાવી છે એ પ્રતિમામાં જે હાસ્ય મૂક્યું છે અદ્ભુત મૂક્યું છે.
ક્યાં બાત હે, વાહ.
આપણે તો વિડીયોમાં જ જોયું છે, સાક્ષાત દર્શન તો કરશું આપણે બે તારીખે.
હા હા, કરશું. હા
પણ નીરુબેને કીધું એમ કે પોતાની પાસે બેસાડી અને લગ્નગીત કેમ ગવાય એ એ ગાડીમાં બેસીને જતા હોય ત્યારે એ સમજ આપતા.
હા, ક્યાં વાત હે.
અને જ્યારે આ ગાતા હોય, નીરુબેન ગાતા હોય ત્યારે એટલા બધા રાજી થાય કે મારી જુનાગઢની દીકરી આટલું સરસ ગાય છે, આ આ ભાવ એના.
હમ બહુ સરસ. એટલે આ બધી વસ્તુ મિત્રો એવી છે કે સંસ્મરણો છે સાહેબ. અને મેં કીધું ને કે એમાં તો ગાંધીગ્રામમાં રહેતા સાહેબ, અને અફસોસ થાય છે કે ત્યારે ખૂબ નાના હતા. જો રાજુભાઈ થોડીક યુવાની હોત ને સમજણ હોત, હે તો તો અને અત્યારે હોત મીડિયા મારી પાસે, તો મારી પાસે એકાદી ડોક્યુમેન્ટરી હોત દિવાળીબેન, એકાદ લાઈવ મેં કર્યું હોત દિવાળીબેન હારે.
હા,
પણ અફસોસ છે કે સાહેબ ત્યારે નહોતું અને ખૂબ નાના હતા. મને કહું છું ને કે મેં અમારો જન્મ જ સિંધી સોસાયટીમાં થયો.
થોડી કોમેન્ટ્સ આવી છે, ત્યારબાદ આપણે આ લાઈવ છે એ સમાપ્ત કરશું, કારણ કે કોમેન્ટ્સ પણ દિવાળીબેન માટે સારા શબ્દોમાં છે, એટલા માટે લેવી જ જોઈએ. હર્ષદભાઈ નિમાવત છે, એમ કહે છે કે જૂનાગઢનું ગુંજતું નામ ગુંજતું કરવાનો શ્રેય પદ્મશ્રી દિવાળીબેન ભીલને જાય છે. આજીવન સાદગી ભર્યું પૂર્ણ જીવન જીવ્યા છે. રાજુભાઈ નીરુબેનને ખૂબ અભિનંદન. અમિતભાઈ તો હરમેશ લઈ આવવું પડે ને, આ આપણા આપણું ઘરેણા છે સાહેબ, આને જો ઉજાગર ન કરો તો હું મારા લાઈવ નકામા જ સાહેબ. હું છે કહું, રાજુભાઈ એમને વાત કરી, મેં કરી જ નાખવાનું, એમ પૂછવાનું ન હોય, ભલે આડા દિવસે કરશું ને કોઈને ખબર ન હોય ને એમને એમ સરપ્રાઈઝ આપણે આપી દેવું. આશાબેન માખેચા આફ્રિકાથી જોઈ રહ્યા છે, જય શ્રી કૃષ્ણ રાજુભાઈ કહે છે. ઉર્વીબેન પંડ્યા કહે છે કે નીરુબેનનો અવાજ દિવાળીબેન ભીલ જેવો તો છે જ, પણ નીરુબેનની પોતાની પણ અવાજની ખૂબ ઉચેરી છે. સવાલ નથી, નીરુબેન એકાદ પદ્મશ્રીનું આપણે ભલામણ કરશું આપણે. આશાબેન, ડૉક્ટર આશાબેન પરમાર જોઈ રહ્યા છે, પ્રવીણચંદ્રભાઈ પીઠવા, મધુકાંતભાઈ તિનોજા, સંજીવભાઈ મહેતા, મીનાબેન સાવલિયા, હરેશભાઈ પહેલાજાણી, આ બધા મિત્રોનો ખૂબ ખૂબ આભાર. અને તમને લોકોને પ્લીઝ રિક્વેસ્ટ છે, આ લાઈવને મેક્સિમમ શેર કરજો, જેથી કરીને પાછા દિવાળીબેનને આપણે યાદ કરીએ એકવાર. બસ મારી એક જ ઈચ્છા છે. અમે શબ્દાંજલિ આપી, રાજુભાઈ અને નીરુબેનને સ્વરાંજલિ આપી, અને તમે લોકો શેરાંજલિ કરી દેજો, એટલે જેટલું શેર થાય એટલું કરી દેજો, જેથી કરીને શું જે સોમવારે એમનો જન્મદિવસ છે એ દિવસે જ્યારે એ શોભાયાત્રા મારફત એની જે પ્રતિમા છે, સ્ટેચ્યુ છે, એ કોર્પોરેશનને સોંપણી કરવાની છે, તો એ દિવસ આપણો યાદગાર બની રહે. ખૂબ ખૂબ આભાર માની શ્રી શ્રી રાજુભાઈ ભટ્ટ અને નીરુબેન દવેનો કે આજે સમય કાઢીને આવ્યા છે, કારણ કે બ્લેકઆઉટનો ટાઈમ છે હવે અને સાડા આઠ વાગે બ્લેકઆઉટ છે, એટલે તો એ પહેલાં આ લાઈવ કરવું જરૂરી હતું. બાકી ખરેખર હું નવ સવા નવે કરવાનું હતું લાઈવ, પણ બ્લેકઆઉટ છે એટલે વહેલું કરી દીધું છે. એટલે હવે તમારી જવાબદારી છે કે ક્યાં સુધી પહોંચાડવું મને. Thank you.